તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ખરેખર ભાઈ, મોનાલિસા હવે તો ભારો ઉપાડીને જાય છે ખેતરમાં. હા ભાઈ, ખેતરમાં જાય છે ભારો ઉપાડીને. તમને પણ નવાઈ લાગશે ભાઈ આ વિડીયો જોઈને કે એલા મારા ભાઈ, આ મોનાલિસા ગુજરાતી કઈ રીતે હોઈ શકે મારા વાલા? હા મારા વાલા, ગુજરાતી છે ભાઈ. તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા વડીલો, મારા ભાઈઓ બહેનો, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક નાનકડી તમને રિક્વેસ્ટ કરું છું કે ખાસ કરીને મારા વડીલો, તમે નવા આવો છો તો ચેનલને સાથે સાથે સબસ્ક્રાઈબ કરતા રહો, કેમ કે તમારામાંથી ઘણા બધા લોકો છે એ ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા. તો પ્લીઝ યાર, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ખાસ કરીને આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અલ્કેશ મોદી સાથે તમે પણ જોડાઈ જજો ભાઈ. અને અલ્કેશ મોદીના કોઈ સબસ્ક્રાઈબર નથી મારા ભાઈઓ, પણ મારી સાથે આ 60,000 લોકો જોડાયેલા છે. એ 60,000 આપણા ભાઈઓ, બહેનો, વડીલો, આપણા મામા, જેટલા પણ મોટા લોકો છે ને એ બધે બધા સાથે આપણા જોડાયેલા છે. તો તમે પણ જોડાઈ જજો ને, આપણે એક મોટી ફેમિલી બનાવવાની છે. હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે તમને ખબર છે સાહેબ કે સોશિયલ મીડિયાની અંદર મોનાલિસા હવે દુનિયા હલાવી નાખી છે. એક પછી એક એના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મોનાલિસા મિત્રો ઇન્દોરની છે, મધ્યપ્રદેશની છે, ઘણા બધા લોકો કહી રહ્યા છે. ઘણા લોકો એમ કહી રહ્યા છે કે ગુજરાતની છે. તો ભાઈ, આપણે તો એનું કોઈ પૂછપરછ કરતા નથી, જ્યાંથી હોય ત્યાંથી, પણ મૂળ તો એ ઘરમાંથી જ હશે ભાઈ, ગમે ઘરમાંથી હશે. પણ અત્યારે સાહેબ એક વાત કરવામાં આવે તો મોનાલિસા ભારો ઉપાડીને જતી હોય એવો સાહેબ આ વિડીયો તમે જોઈ શકો છો. તો ખરેખર મારા ભાઈઓ, આ વિડીયો છે એમાં જે તમને મોનાલિસા દેખાય છે એ મને તો નથી લાગતી ભાઈ કે આ મોનાલિસા હોય. પણ સાહેબ, લોકો એમ કહી રહ્યા છે કે મોનાલિસા ભારો ઉપાડે છે, દેશી ઢોલના તાલે નાચે છે, ગીતોય ગાવે છે ગુજરાતી, અને રામાપીરની બહુ મોટી ભગત છે. અને પહેલાં પણ એ મિત્રો જે આપણે ગુજરાત હોય ને તો ગુજરાતમાં એ માળા વેચવા આવતી અને એના મમ્મી પપ્પાએ જે હતા એ મિત્રો ગુજરાતમાં માળા વેચતા હતા. પણ અત્યારે એ કુંભનો જે મેળો ભરાય છે ત્યાં બંને એના માતા પિતા અને એ દીકરી માળા વેચી રહી છે. એટલે એને ગુજરાતી તો બહુ સારું આવડે છે હો ભાઈ. હા, એટલે તમે આ દીકરીને નાજુક ન સમજતા. બાકી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.